હેલો દોસ્તો, જય માતાજી, જય અંબેમાન, જય ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. બાજુમાં બેઠો બેઠો મારો દીકરો હસે છે. મેં ગણપતિ ગજાનંદ મહારાજનું નામ એટલે લીધું કારણ કે હું આજે જઉં છું મારા ગણપતિ બાપાને મળવા, એમના દર્શન કરવા વિથ ફેમિલી. એમાં ઢીંગલીબેન બી આવે છે હેને. હા, તો કોટ ગણેશ જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા વિથ ફેમિલી. અને અમારા જીમ્મીભાઈ તૈયાર વૈયાર થઈને બેસી ગયા છે. હા હા, તો રસ્તામાં છીએ, રસ્તામાંથી સીધા થઈ પહોંચી અને પછી પાછો વાત કરું તમારી સાથે. જય ગણેશ. લ્યો તાણા વચ્ચે આવી ગઈ મહીસાગર નદી, એટલે મહીસાગર માતાના દર્શન બી કરી લો. હું કરી લીધા મારા પરિવાર હાથે, તમે કરો. ભગવાન તમારા સૌનું ભલું કરે અને ખૂબ કલ્યાણ કરે તમારા બધાનું. આઈ લવ you. કરે છે, મમ્મમ ખાય છે એને. કોણ જોડે બેઠી? મમ્મા જોડે. જીમ્મી ભૈયા, ઊંઘ ચડી છે હા, બધાને ઊંઘ થોડી થોડી આવે છે.
થોડી થોડી.
પર ઊભી રાખી દીધી છે, સાઈડ પર કરી દીધી, પાણી બાણી પી લઈએ પછી પાછું આગળ વધીએ. દીદી, મમ્મમ ખાવ છો તો? હા, ચાલો. પહોંચી ગયો છું કોટ ગણેશ મંદિર પાર્કિંગમાં. ફેમિલીને ઊભા રાખ્યા છે, હવે દર્શન કરાવું. ચલો, પહોંચી ગયો છું, પણ અહીંયા મંદિરમાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી એકદમ પ્રોહિબિટેડ છે. પણ મેં એમને, પોલીસ મિત્ર સાહેબ હતા, એમને વિનંતી કરી કે સર, હું આ રીતે વ્લોગ બનાવું છું જેથી લોકોને સુધી ખબર પડે કે અહીંયા જે બહુ વિશાળ મંદિર અને પૌરાણિક મંદિર છે આ, અહીંયા તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ થઈ શકે જો તમે મનમાં ધારો, ગણપતિ બાપાને યાદ કરી અને અહીંયા સાથીઓ પાડવાની જો બાધા લો તમે, તો તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. મારા અને મારા પરિવારની પણ એક મનોકામના પૂરી થઈ છે, એટલે અમે બાધા પૂરી કરવા આવ્યા છીએ. પણ ખરેખર એક અદ્ભુત છે, અંદર સુધી જઈ નથી શકતો, નહીં તો મને અંદર રોકશે. પણ ગણપતિ બાપાનું બહુ વિશાળ મંદિર છે, તમે જોઈ શકો છો. ગણપતિ બાપા મોર્યા. મારાથી થાય એટલો પ્રયત્ન કર્યો મેં તમને દર્શન કરાવવાનો. અહીંયા મસ્ત મંદિર છે ગણપતિ બાપાનું, અને જે કોઈ વ્યક્તિઓ પોતાની મનોકામના લઈને આવતા હોય એની બાધા પૂર્ણ થાય એટલે આ રીતે સાથિયા પાડીને અહીંયા બાધા પૂરી કરતા હોય છે. ક્યારેક ફેમિલી સાથે તમે પણ આવો, તમને ખૂબ મજા આવશે. બહુ જ મસ્ત મંદિર છે અને બહુ નીરવ શાંતિ છે. એકવાર જરૂર પધારજો. મારા ધર્મપત્ની શ્રી એમણે સાથીઓ પાડી દીધો છે, પણ મારી દીકરી કિયા એમ કહેતી હતી કે પપ્પા, મારે પણ પાડવો છે, તો એની ઈચ્છા હતી તે હું એની સાથે આ સાથીઓ અહીંયા પાડી રહ્યો છું. બસ અને ખરેખર અહીંયા એવું હોય છે કે તમે તમારી બાધા રાખીને ઊંધો સાથીઓ પાડીને જવાનું, તમારે જ્યારે તમારી મનોકામના પૂરી થાય ત્યારે પછી પાછો સીધો સાથીઓ પાડી દેવાનો, અને એવી એક માનતા અહીંયા મનાય છે. અને સો ટકા મારું અમારી જે મનોકામના હતી અમારા પરિવારની એ ગણપતિ બાપાએ પૂરી કરી છે. અને તમારે પણ કંઈક મનોકામના હોય તો અવશ્ય તમે ત્યાં જજો, તમારી મનોકામના પૂરી થશે. અહીંયા મારી દીકરી સાથે મજા મસ્તી કરી રહ્યો છું અને દીકરીએ મસ્ત સાથીઓ પડાવડાયો મારી જોડે, ઉપર લાડુ મૂક્યો છે એણે ગોળનો, અને એને મજા આવી ગઈ કે હા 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 ચલો મેં બી સાથીઓ પાડ્યો એમ. પણ દીકરી છે, દીકરીને આનંદ થાય છે, મજા આવે. અને એક ફેમિલી ટૂર આજે કરી, ફર્સ્ટ ટાઈમ મારી ફેમિલી સાથે તમને મળાયા છે, તમને કેવું લાગ્યું કહેજો. મજાનું માર્કેટ છે, એની પ્રખ્યાત વેફર છે જે અહીંથી બધા લોકો લઈ જાય છે આખા કેળાની. સરસ એના મંદિરનો ગેટ છે, બહુ મજા આવે એવું. મારી ગાડી પાર્કિંગ ત્યાં કરી છે. અમારા દીદીને કંઈક ગમી ગયું છે, શું લેવું છે? અમકા લેના હે? ચલો અબ ક્યાં લેંગે આપ, ઇધર આ જાઓ. અહીંયા હાથી ઘોડા ને મોર બોર જોઈ ગઈ છે એટલે એનું મન પલરી ગયું છે. એલિફન્ટ લઈ લીધો છે એણે, કોઈ વાંધો નહીં, લઈ લો જે જોઈએ. હું ગાડી લઈ આવું કારણ કે ગરમી બહુ છે. પછી પેલું ગાજો, અકર ચક્કર ગા.
નહીં.
તને નહીં આવડતું?
નહીં.
તું તો મસ્ત ગાતી હતી હમણાં. અકર ચક્કર જોર ચક્કર ભમર એવું કંઈક હતું ને ગાને.
પપ્પા.
શું આ ગઉં છું, પેલું ગા અકર ચક્કર.
નહીં.
હા, યાદ આવે તો કહેજે મને. હા હા.
હા. કાકા અકલ ચકલ બાલ ચકલ ભવાના દીલે ભવાના દીલે ભવાના દીલે તારી મારી આઈ ચકલ ભવાના દીલે અમર દસ્તી જલ્દી આ હવે આ હવે અકલ ચકલ અકલ તું ऐसा मत करना. તારી મારી જય ચકલ ભવાના દીલે પતી ગયું.
પતી ગયું. વાવ, યે યે બડે લે બસ તાલી યે.
જોરથી તાળી આપી.
दीदी क्या गा रहे थे आप?
અકલ ચકલ.
मस्त गाया आपने।
हाँ.
तो फिर वो दूसरा भी गाओ ना कुछ। आप क्या लेके आए? वो तोता लेके आए ना, पैरोट।
हाँ.
किधर है पैरोट?
ये ना.
पैरोट के ऊपर कौन सा गाना है?
मैं तोता.
गाओ।
मैं तोता.
इधर देख के गाओ।
मैं तोता, मैं तोता, मिठू मिठू मैं करता छोच मेरे नारंग के, मिठू मिठू मैं करता छोच मेरे नारंग के, मिठू मिठू मैं करता छोच मेरे नारंग के।
તાલિયા જોરદાર, વાહ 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 વાહ, દીદીને મસ્ત ગાના ગાયા હે ને દીદી?
हाँ।
Very good.
आप पहले बड़ा कौन सा गाना ऐसा बड़ा नहीं भाई, मैं तुम्हारा नहीं।
તો
आज की रात। हाँ नहीं। हाँ क्या बोला तू? हाँ आज की रात।
ગા. ગા.
आज की रात।
ગા ગા.
आज की रात मुस्का।
ગા આગળ ગા.
आज की रात।
ગાડીનો એકદમ વાગતો બંધ થઈ ગયો, ગાડી રસ્તા પર ઊભી રહી ગઈ. ફેમિલીને મોકલી દીધા રિક્ષામાં. આ હુદર ચોકડીએ બગડી ગાડી. હવે શિકાર ટોણે શું કહેવું મારે તમને, પણ હવે જે થવાકાર છે એ તો થયા વગર રહે નહીં. પણ આ ટોચન કરીને લઈ જાઉં છું ગાડી તો એટલી બધી બીક લાગે છે, કારણ કે આપણે કોઈ દાડો આ ધંધો કરેલો નથી, પણ આજે આવ્યો છે હાથમાં તો કરી નાખીએ. બીક તો લાગે ભાઈ. આ ગાડી માંડ માંડ કરીને બરોડા ગેરેજે પહોંચાડું, જ્યાં મારી રેગ્યુલર સર્વિસ થાય છે ગાડીની. અને ગાડીની લાડી ભાઈ ગમે તાર બગડે એનું કંઈ ઠેકાણું નહીં. એટલે હવે ગાડીને રિપેર કરાવી દઉં. ગાડી રિપેર થાય પણ લાડી રિપેર ના થાય એટલું પાછું યાદ રાખજો. જે છે એ પહેલાં પહોંચી જાઉં ગેરેજ સુધી, પછીની આગળ વાત.